સાંકડમાં આવે તો આમ બધા માનતા એવું મંડે કરવા, હે તને નાળિયેર વધેરશું ને, હે તને આમ કરશું ને, હે તને આમ, તો બધા પેલા નથી ઉઠતું. બસ આ માયલી દુનિયા છે રામ. ઓલો ધરતી કપ થયો તેથી બધા ખરાબ ઉપર ધૂન બોલતા, શ્રી રામ જય રામ. કુદા બોલ્યા હોત તો થાત જ નહીં. તેથી એમ થતું હતું કે આવડા બધા જગત આખી સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા એવું નથી લાગતું. બધા ભૂલી ગયા. 15-15 વર્ષના સંબંધ બગડી ગયેલા હતા, પણ ધરતી આમ કે આમ હિલો મારે તો એક તે પેલા રાતીને ખાવા માંડ્યા. આપણે એમ થાય કે સમાધાન કોણ કરી ગયું? હું તો ચારેક ચારેક એકલો એકલો યાદ કરું, ચારેક ચારેક આંટો મારતો રહી ગયો, ભેગા રહે. અરે મારા બાપ, આમ ધરતી આમ હિલોળો માર્યો તો કદાચ આમ કે આમ ગલોટિયું ખાઈ જાય તો શું કરત? હે, અમે સુરનગર હતા, બધા થોડા થોડી ગમે ક્યાં જવું, મુંબઈ સુધી ડકબકે મટ દોડવા. આ પતે કોઈ દી? ઈશ્વર ધારે તો બાપુ હાજે હતા નહોતા કરી નાખે મારા રામ. હમણાં નહોતું આ વરસાદમાં પંજાબમાંથી કે 3000 ભેંસું પાકિસ્તાનમાં વહી જાય, તો તમને હોત ઉપાડી જાય. પાકિસ્તાનમાં ઈ શું ભેંસું નહીં, ગમે એ વયું જાય. ઈ એની શક્તિ છે. વિશ્વ એને બનાવ્યું છે, સૃષ્ટિ એને બનાવી છે, મને ને તમને એને બનાવ્યા છે. એમાં તમારું ને મારું બળ ન હાલે. આ તો અત્યારે આ રિયા રિયા બધા બાયું સડે, મારી નાખું તો ચિંપા જાય છો મારી રે માલપા જેટલાય રોવે, કાંઈ છે નહીં. આનંદ કરો, મજા કરો. બધા કોઈને બોલાવ્યા જેવા નથી. બોલો ને હું તો એમ કહું કે 18 વણમાંથી એક એકને બોલાવો અને એક હોડીમાં બેહાડો, હોડી પાણી વેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે, શું કામ બુડે છે. પછી દરબાર હોય તો મંડી જાય, કાઢો ને મરશું. તો પેલા એક થયા હોય તો બુડે પછી એક થયું, તો પેલા થયા હોય તો બુડવાનો વારો આવે. હાકડીમાં આવે તો જ હનુમાન ચાલીસા ચાલુ થાય. બસ જીવન જીવવાની મજા ઉપયોગમાં. ઉપયોગ જો કોઈના થઈ શકે તો ઠીક છે, ન થઈ શકે તો નડવાનું કમસે કમ ન કરી પડ્યા હોય ને ઊભા ન કરો, કઈ ઊભા હોય ને ધક્કા મારીને પાડો નહીં તો ઘણું. હા, ઈશ્વર બાપુ નોંધ કરે છે. તમે નકર ઈશ્વર છે ને બધો બેઠો બેઠો દયાળુ છે, ખવ ખવ કરે ને અહીંયા કંઈ ખાવા ધાન નથી અને ખાવાના ભંડાર ભરે. અહીંયા મેં કીધું દાળ ભાત સિવાય કંઈ ખાવાની ના પાડે. હા, એ પાંચ પાંચ મણની બોરી જે લઈ શકે છે ને એ ઉપાડી ન શકતા, ઉપાડી શકે છે એવડે લઈ ન શકતા. એટલે ઈશ્વર તરાજુ લઈને બેઠો છે. પૈસાવાળા છોકરા દિવાળીનો તહેવાર જો હમણાં આવે ને, બે બે એનો એક એક ફટાકડો લાવશે, ફોડી નહીં શકે, ફોડવાટું ઝૂંપડામાં થાકરશે. તમારે જોઈ લેવાનું, કારણ કે આમને પૈસા આપ્યા, ઓલા અમને જીગર આપી. એ ભગવાન કે આ ભલે લઈ આવ્યા, એ ફોડી ન થકવાના. એ ઓલા ઝૂંપડાવાળાને એમ કે તું ફોડી કે લાય લાય બાકર નો હું ફૂટે. જળ લઈને દિવાળી મૂકે ફૂટે ને ઓલો એમ કે ભાઈડે ફોડ્યો એમ રાજી થાય, ઓલો એમ કે બે વાળો લાવ્યો તો એ ફૂટ્યો એમ રાજી થાય. ભગવાનને ખબર છે આ બિચારા 10 રૂપિયા વાળો ફટાકડો ન લાવી શકું. એ કે ભલે ને આવડા લાવ્યા, ફોડશે તો કે આવડા જ તે.
ઈશ્વર દયાળુ છે મારા, બધાની નોંધ કરે છે બેઠો બેઠો. પણ હું તો એમ કહું કે સાતમ આઠમનો તહેવાર હોય અને ઝૂંપડામાં રહેતા હોય, લુગડા વગરના છોકરા બહાર ધૂળમાં રમતા હોય, ત્યાં જઈને કોક દી પૂછજો કે તમે ઢેબરા કેમ નથી બનાવ્યા? એ લુગડા વગરના છોકરાની માં હોય ને, એ એમ કે થોડાક પૈસા હતા ને, એ લોટને ગોળ લઈ આવ્યા, તેલના પૈસા નહોતા ને એટલે ન બનાવ્યા. અને જો મારો નાથ કદાચ અપાવે ને તો એવા ઝૂંપડામાં 500 કિલો તેલ આપી આવો ને, અને એ તેલમાંથી જે ઢેબરા બને ને એ લુગડા વગરના છોકરા ખાઈને એના પેટમાં જાય, અને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને, મારો બાપ બાપુ ચોકડી ન મારી શકે. એની આંતરડી બાપુ તમારા કામ કરી દે. કરવાની જરૂર તો આ છે. પૈસાવાળાને નોય હોય ને સલામું મારવી પડે ને કે આપણા ગામનો હોય આપણને ન ખબર હોય ત્યાં ચમ ભેગા કર્યા એને કે નડે એવું હોય, નોય હોય ને સલામું મારવી પડે, હા સાહેબ હા સાહેબ, ને કે આખા મલકના ગાળિયા કર્યા હોય. બધી આપણને ખબર, ગામમાં રહેતા હોય ન ખબર હોય, પણ નોય હોય નડે નહીં એટલે આપણે મારવા પડે. સમયની બલિહારી બાપુ મહાપુરુષોએ આપણી તો છે ને કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે. એવા મહાપુરુષો બાપુ આ ધરતી ઉપર થયા છે ને, એની હજી આજે ચેતનાયું આપણી દેહાણ જગ્યાઓમાં બાપુ હજારો માણા હજી હરિહરના હાકલું પડે છે, ધર્મના વાવટા ફરકે છે. 100 જણા આવે ને હજારે આવે, કોઈ એમ ન કીધું કે અમને રોટલો ન જડ્યો. શું આ ભજન છે? હું અંટાણું હોય ને બે લક્ઝરીઓ આવે, ઈ ભજન બાપુ એમ નામ હજી આ હજારો વર્ષ પહેલા મહાપુરુષો ભજન કરીને ગયા, હજી બાપુ એનું ભજનની ચેતનાના પ્રતાપથી હજી હાલે છે. આપણે એક આપણું ઘર લઈને બેઠા હોય ને એક આંગણે જો માંગણ આવે કે કૂતરું જો બટકું રોટલાની આશા ન રાખે તો શું જીવવાનું ભલામણ. ને કે હું તો એમ કહું કે રાતે 2 વાગે તમારા ઘરે તમે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે ને તો મરી જવાય. કૂતરું તમારી શેરીનું તમને નથી ઓળખતું, જગત શું ઓળખે? ને કે આપણી શેરીનું કૂતરું આપણને ન ઓળખે? હે, ખંભા સુધી ઊભું થઈ જાય કે મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો. ને પગનો ગરકો થાય એટલે કૂતરું જાગી તો જાય જ તે, પણ આમ કે આમ જોયે કે આ તો ઓલો લુખેશ છે, એને બટકું રોટલો નથી નાખ્યો, શું પૂંછડી પટપટાવી હોય ભલા. એને ખબર છે પ્રેમની જરૂર છે. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા પેરી ભૂદરા. પ્રેમ છે ને 2.5 અક્ષરનો મંત્ર છે. કોકના ઘરમાં ભડકા કરવા એને પ્રેમ ન કહેવાય, એ તો નખો જ નીકળી જાય કોક દી. પ્રેમમાં તો પરમેશ્વરને પ્રગટ થવું પડે, પ્રેમમાં મારા નાથને તમારી ઝૂંપડી આવવું પડે. પ્રેમ તો પ્રેમ છે રામ. એક મૂળદાસ બાપુનો એક ફરમાઈશ છે, મારે એ મૂળદાસ બાપુની વાત કરવી છે. અમરેલી લુહારનો દીકરો, સંતોની ભૂમિ છે ભલામણા. મહાપુરુષોએ લોટાના સીણા સાવીને મને તમને આપ્યું છે, પણ હવે આપણને ખાતા જ નથી આવડતું, શું કરવું?
લુહારનો દીકરો અમરેલી, હાંજનું ટાણું, વાયુનો કાંઠો, અને પોતે માળા કરે છે. દી આથંબાનો ટાઈમ, અને એક જુવાન દીકરી બાપુ કુએ પડવા હાલી આવતી. બાપુ જોઈ ગયા કે આવા ટાણે બૈરું કોઈ આની કોઈ આવે નહીં, પણ આનો કંઈક ઈરાદો અલગ લાગે છે, એટલે બાપુ આમાં હાલ્યા. અને દીકરીને એમ થયું કે બાપુ મને બચાવશે, એટલે દીકરી ઉતાવળે હાલી અને કુવા પાસે આવતા બે ભેગા થઈ ગયા. ધુબકો મારવાની તૈયારી કરીને બાપુએ બાવડું પકડી લીધું. હા હા બેટા, શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મરવા સિવાય ઉતાર. પણ કે શું કામ, માણા જેવો અવતાર મળ્યો છે, હું કામ મરવું છે? એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે, એટલે મારે મર્યા સિવાય છૂટકો નથી. તો કે આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે? એ કે તો શું કરું બાપુ? ચોથા રાઉન્ડ દીકરી રડવા માંડી. પણ એ કે તું કંઈક વાત કરતો એનો કંઈક રસ્તો નીકળે. એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી. જો નામ લઉં તો મને જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી, એટલે મારે મર્યા સિવાય ઉધાર નથી. સંતનું હૃદય બાપુ દ્રવી ગયું, કરે તારી ભલે થાય તારી. તેથી ભારતનો સંત એમ કે છે દીકરીને કે બેટા તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લે તો તને જીવવા દે. કે બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તેથી આ ભારતનો સંત મૂળદાસ બાપુ એક દીકરીને એમ કહેતો હોય કે બેટા બેટા તું અને તારું બાળક જો બચી જતા હોય તો કાલે અમરેલીની બજારમાં જઈને કહી દેજે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. એ કે બાપુ તમે જાણતા નથી, અમરેલી તમને મારશે. કે તું તારું બાળક બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે, તું તારે તમે બે મજા કરો ને. એમ નામ સંત નથી થવાતા મારા રામ. એ હવારમાં ખબર પડી, દીકરીએ જાહેર કર્યું કે મૂળદાસ બાપુ મારો પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે. આ દુનિયા બાપુ હાથીની અંબાડીએથી ક્યારે ગધાડે બિહારે કોઈ નક્કી નથી. રામ ગધાડું લઈ આવ્યા, માથે મુંડન કરાવ્યું, મૂળદાસને જોડાનો હાર પહેરાવ્યો અને અમરેલીમાં વરઘોડો કાઢ્યો ગધાડા ઉપર બિહારી. ગધેડા ઉપર બેઠો બેઠો મૂળદાસ વિચાર કરે, વાહ ઠાકર વાહ વાહ, તે મારી મોજ કરાવી કે પણ કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને આવડા ભલે રાજી થતા. એમના ધર્મપત્ની વેલુબાઈ મૂળદાસના ઈ આંટો આખો મારી અને બે આવ્યા ને ઘરે, વેલુબાઈ બાપુ રોવા માંડ્યા. મૂળદાસને કહે છે કેટલું તમને ખોટું લાગ્યું હોય છે નહીં? એ કે ના ના, તમારો વહેમ છે ખોટું લાગ્યું. એ કે જો આપણે પ્યારવા જોડા નહોતા, એટલી જોડી તો જોડા આવ્યા.
અને આ અમરેલી કે આપણે હાલીને ચારે આખું જોઈ લે કે એના હાટું ગધેડું આવ્યું, હાલવું ન પડ્યું. અને આ ઉપર જો હમું કરી નાખ્યું, હમણાં વાણંદ પાસે જવાની ચિંતા જ નહીં. એટલે આ તો મારો નાથ આવ્યો કે વગર પૈસે બધું મફત થઈ ગયું. તોય વેલુભાઈ રોવે છે કે એ તમે તમારું મન મનાવવા માટે પણ આ તમારું ગામ વચ્ચે કેવો વરઘોડો કાઢ્યો ને કેવી ફજેતી કરી. એ કે તું ચિંતા કરીમાં, ઓલું દીકરીને બાળક બે બચી ગયા, એનું પુણ્ય એની આંતરડી બાપુ આપણને અભરે ભરી દે, કે તું ચિંતા હું કામ કરે છે? ઠેબી નદીના હામા કાંઠે બાપુ જાય છે, ત્યાં રહે છે. કારણ કે અમરેલીએ જાકારો આપી દીધો કે હવે આય નહીં. ઠેબી નદીના હામા કાંઠે બાપુ ઝૂંપડું બનાવ્યું, પણ પેટ છે બટકું રોટલાની જરૂર પડે. અમરેલીમાં કોઈ આપે એવું હતું નહીં. જામનગર સ્ટેટ અમારા દરબાર કંઠી બંધાવેલી મૂળદાસ પાસે, એ એમનો શિષ્ય. અને આ વાત ઉડતી ઉડતી જામનગર દરબારના કાને પડીને અહીંયા એમને કંઠી તોડી નાખી. આવા બાવાની કંઠીઓ બંધાય? નજરે જોયેલું ખોટું પડે. જો મિત્રો ધ્યાન આપજો, નજરે જોયેલું ખોટું પડે, સાંભળેલું નહીં. તમારી નજરો નજરે જોયું હોય તોય ખોટું પડે. આમને કાને સાંભળેલું ને બાપુ કંઠી તોડી નાખી. અને આ મૂળદાસને વિચાર થયો એ કે આ જગત નો સમજે કે ઓલો ગમે એમ તો રાજા છે, એ મારી વાતને સમજી શકે અને મારો શિષ્ય છે. એ અમરેલીથી મૂળદાસ જાય છે જામનગર, દરબારગઢમાં ગયા. દરબારગઢમાં જઈને કીધું કે મારે બાપુને મળવું છે. બા સાહેબે કીધું બાપુ ઘરે નથી, ક્યાં ગયા? એ કે અમારા ગામમાં મોટા મંદિરે ગયા છે, બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા છે. એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ આ ફાટ્યો હો મૂળદાસ માથે, કરે તારી ભલી થાય, એને મારી કંઠી તોડી નાખી. પણ એ કે કાંઈ વાંધો નહીં, મારે એને મળ્યા સિવાય જવું નથી. એ દરબારગઢથી મોટા મંદિરે જાય અને રસ્તામાં એક મરેલી બિલાડી પડી હતી, ત્યાં આવ્યા અને મરેલી બિલાડી ઝોળીમાં નાખી અને આખો ડાયરો બેઠો ત્યાં આવ્યા. એટલે સંતો બધા પૂછે છે શું આવ્યો મૂળદાસ? એ કે બાપુ મારે કાંઈ કામ નહોતું, હું તો અહીંથી નીકળ્યો હતો, પણ મેં એક મરેલી બિલાડી જોઈને બચડા દૂધ વગરના ટળવળતા હતા, મેં એવું સાંભળ્યું કે મોટા મોટા સંતો આવ્યા છે, એટલે આ બિલાડીને બિચારીને જીવતી કરો ને તો એટલે બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો છું, બીજું મારે કંઈ કામ નથી. એમ કહીને બાપુ મરેલી બિલાડીને કાઢી હો ઝોળી મારી. બધા મીડ્યા દાંત કાઢવા. ઈ કે મરેલા જીવતા ન થાય. મૂળદાસ તો કે જીવતા ન થાય તો કે શું દુનિયા પાસે નકરી આરતી જ ઉતરાવી છે, પૈકી જ લગડાવા છે, જીવતા કરો, જીવતી કરો, જીવતી બિલાડીને જીવતી કરો. એક બાપુ ખરા ખરીના ખેલ આવે તઈ ખબર પડે. એ તો તન મન ધનથી જેને ભજન કર્યું હોય ને એને જ કરંટ હોય, એને જ પાવર હોય. બાકી તો કાંઈક બાપુ પીળા ઉતરી ગયા કેટલાયના.
ઈ કે મૂળદાસ મરેલા જીવતા ન થાય, અમરેલીએ તને જાકારો આપ્યો ને એટલે તારું સહકી ગયું. ઈ કે ના બાપુ, બધું રેડી કમ્પ્લીટ છે, કાંઈ સહક્યું નથી, બધું બરોબર છે, આને બેઠી કરો. ઈ કે મરેલા બેઠા ન થાય ને બાપુ ભરકોટીનો મરોડ બદલાણો હોય, કે તમારાથી બેઠા ન થાય તો લાવો એ કમંડળ લાવો મારી પાસે. વિચાર કરજો બાપુ, એ મૂળદાસે કેવું ભજન કર્યું હશે મારા બાપ, વિચાર તો કરો ભલામણા. હાથમાં પાણીની અંજળી લીધી હો, આખો dayro જોવે છે અને એને બાપુ ઈશ્વરને આરાધ કર્યો કે હે પરમ કૃપાળુ પરમેશ્વર, હે દીનબંધુ દયાળુ, તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં જો ક્યાંય ડાક ન હોય, કોકના દુઃખ જો મારી માથે લીધા હોય, તું આ બિલાડી બેઠી કરજે. અને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં. એમ કહીને બાપુ પાણી છાંટ્યું અને બિલાડી હાલતી થઈ. બાપુ ડાયરાની દશા શું થઈ છે? જામનગર દરબાર એમાં જ બેઠેલા, એને એમ થયું કંઠી તોડીને મેં ભૂલ કરી છે, આનું પાપ હોય નહીં અને આનું પાપ હોય તો બિલાડી બેઠી થાય નહીં, પણ કરે શું? કંઠી તોડી નાખ્યા પછી કરવું શું? કાટ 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 પગથિયા ઉતરે ને બાપુ ચોથા આંસુએ મૂળદાસ રડતા રડતા નીકળી ગયા. ભાઈ વાંહે જામનગર દરબારે હળી કાઢી. એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો, મૂળદાસ ઉભા નથી રહેતા. આગળ જઈને દોડીને આગળ જઈને લાકડી પડે એમ પીડ્યા, પગ ઝાલ્યા. એ કે બાપુ મને માફ કરો, મને મારી ભૂલ થઈ જાય, મને ખબર નહોતી. તેથી મૂળદાસ કહે છે, અરે ભલા માણા, હું છેક અમરેલીથી તારી પાસે આવ્યો હતો, મને એમ કે આ જગત ન સમજે, તું તો 5 25 ગામનો ધણી હતો, તને મારા ઉપર ભરોસો ન આવ્યો. હવે કોઈ ખારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો. એમ સમય ક્યારે વિયો જાય મારા બાપ કોઈને ખબર નહીં પડે. સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો ઉહી ધનુષને ઉહી બાણ. આપણે આજ મળ્યા છે ને એ સાચી વાત છે, મળવાનું છે એ વાત ખોટી છે.